તો દોસ્તો, આ છે બજરંગદાસ બાપાનો પ્રસાદ ને રાતનો સમય છે તો માણસો છે બહુ જાજુ. તો હવે આપણે જમી લઈને જમીને જશો વાસણ ધોવા આપણે. તો જમીને તમારે અહીંયા આવવું હોય તો તમારે અહીંયા વાસણ ધોવાની અહીં સુવિધા છે. તમે જોઈ શકો છો કે કેટલું બધું છે અહીંયા માણસો અને અહીંયા થાળીઓ અને બાળીઓ બધું પડ્યું છે. અહીંયા પાણીની સુવિધા બહુ જ ખૂબ જ સારી છે, તો તમે અહીંયા આવીને જોઈ શકો ને. હવે આપણે જઈશું બહાર. તો બહાર આપણે જઈ રહ્યા છીએ મંદિરની પાછળ ધ્યાન મંદિર તરફ જવાનો રસ્તો છે. તો એ પહેલાં લાઇટિંગ જોવો તમે, ખૂબ જ સારી છે યાર. આ છોકરા જો નાના ભૂલકા બધા અહીં રમે છે. લાઇટિંગ છે અત્યારે બહુ જ ખૂબ સારી રીતે લાઇટિંગ કરેલું છે, બહુ જ મસ્ત છે. અને આપણે હવે જઈશું ધ્યાન મંદિર તરફ. ને જો ઘણા લોકો પણ ત્યાં ધ્યાન મંદિરે જઈને દર્શન કરીને પણ આવે છે. બે રસ્તા છે, અહીંથી પણ જઈ શકો અને પાછળથી પણ જાઓ. તો હાલો આપણે હવે જઈએ છીએ ધ્યાન મંદિર તરફ. તો તમે એ પહેલાં મારું મોટું પણ જોઈ લો, આપણે સાઇન્ડલો કરી લીધો છે અને હવે આપણે જઈશું. તો આપણે જમી કરવીને તૈયાર થઈને આવી ગયા છીએ. હવે આપણે તો તમને મેં બતાવ્યો છો રસ્તો. હવે આપણે આવ્યા છીએ ધ્યાન મંદિર સાઈડનું અને પાછળનો નજારો છે. બેશક તમે એકવાર આવો અહીંયા, તમને બહુ જ મજા આવશે, બહુ જ એટલે બહુ જ. ધ્યાન મંદિર છે, બપોરના ટાઈમમાં આવો તો વધારે સારું રહે. અત્યારે રાતે તો વાંધો ન, કેમ કે બપોરે આવો ને તો તમે તો અહીંયા દેખારો ન. ધ્યાન મંદિર કહેવાય એટલે એમાં એવું છે કે અહીંયા તમે શાંતિથી તમારે ભગવાનના નામ લેવા, બાપા સીતારામ નામ, તો તમને અહીંયા કોઈ ડિસ્ટર્બ ન કરે એટલા માટે તો તમે બેશક અહીંયા આવી શકો છો, બરોબર. તો હવે આપણે આ જોવો સાઈડમાં બધી, તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો દોસ્તો. તમારે આવવું હોય તો અવશ્ય આવો. અને આ છે ધ્યાન મંદિરનું પાછળનું જે બતાવે છે મેન મંદિર છે. અને હું તમને બતાવું કે આગળ જે મંદિર છે ધ્યાન મંદિરનું જે મંદિર કહેવાય બજરંગદાસ બાપાનું, એ બતાવું તમને. તો આ જો ધ્યાન મંદિર છે, બરાબર. આ જો ધ્યાન મંદિર છે, અહીંયા કેટલા બધા માણસો બેઠા છે અત્યારે. તો આ ધ્યાન મંદિરનું જે ધ્યાન મંદિર લખેલું છે ઉપર, ધ્યાન મંદિર છે. અને તમે દિવસે આવો ને બપોરે તો તમને અહીંનો નજારો એક મતલબ અદ્રશ્ય, મતલબ એવું છે કે કહેવામાં આવે છે કે આજે તમને પાછળ વડલો બતાય ને, આમાં એમ કહે છે કે આની અંદર જો તમે ભાગશાળી હો ને તો તમને બાપા સીતારામના દર્શન થાય. શેનું? હા, ડેકોરેશન. તો જો આ મિત્ર કહે છે અમારો કે આ તમે જોવો એકવાર કે મસ્ત છે. તો આવડો ડેકોરેશન તમે જોવો તો બહુ જ મસ્ત છે, ખૂબ જ સારું છે. ને આજે છે આપણે પ્રાણ પ્રતિષ્ઠાનો નિમિત્ત બહુ જ ખૂબ જ ખુશીનો દિવસ છે. આપણે તો બધા આવેલા છે એમાં એ મિત્રો લાડ બધા, તો બહુ જ મજા આવે છે. અને આ મિત્ર મારી સાથે છે, આવેલા છે. અને એ બધા ધ્યાન મંદિરમાં ઘણા બધા તો આવેલા છે. જો ઓલા ત્રણ મિત્રો જે છે એ જો એ પણ ધ્યાન મંદિરમાં આવેલા છે. જો ઓલા ત્રણ વાંદરા કહેવાય છે ને આપણે એ માટે, એ ત્રણ એ છે, એક બેરો છે, એક મૂંગો છે અને એક આંધળો છે. એ ત્રણ વાંદરા છે એ, બરોબર. અને આ જે બ્લેકમાં છે એ બેરો છે, વચ્ચે છે એ મૂંગો છે અને ઓલો છે એ આંધળો છે. એ ત્રણ વાંદરા છે. ને આ બધું પબ્લિક છે. તમે જોવો આ ધ્યાન મંદિરમાં બધા માણસો અહીંયા શ્રદ્ધાળુ લોકો ઘણા ખરા આવે છે. તમે આવો અવશ્ય, તમે મજાકની વાત છે મિત્રો, પણ તમે આવો અવશ્ય.
બાપા સીતારામ લખ્યું બતાવો.
તો મને લાગે છે ઠંડી અત્યારે બહુ, તો મેં માથે પહેરેલું છે કારણ કે ઠંડી છે બહુ, એટલા માટે અહીંથી આપણે જવાનું છે બહુ દૂર, કેમ કે આપણા કિલોમીટર અહીંથી બહુ નજદીક નથી, આપણે બહુ દૂરથી આવેલા છીએ એટલા માટે. તો હવે એક કામ કરીએ આપણે, તો હવે આપણે ઘડીક બેસીશું, બરોબર. અને પછી આપણે જઈશું અંદર બગદાણામાં બધે મતલબમાં ગલીઓ શેરીઓ મતલબ દુકાનો તમને બતાવો ત્યાં જઈને જોવા માટે. અને મેળો પણ છે તો આપણે મેળામાં જવાનો છે. તો ચાલો તો હવે આપણે જઈએ મેળામાં. જય શ્રી રામ. તો આપણે હવે જઈશું ઉપર અને પછી હું તમને લઈ જઈશ.
તો આપણે ધ્યાન મંદિરેથી આવી ગયા છીએ ને પછી આપણે જવાનું છે મેળામાં, ત્યાં જઈને પણ દેખાડીશ. ને આપણે હવે અહીંથી ઉપર ચડવાનું છે. આ પાછળ મેન મંદિર, મોટું જબરું મંદિર છે, તમે જોવો છો. તો આપણે હવે ત્યાં ચડવાનું છે. તો હવે આપણે આ પગથિયા ચડીએ, બરોબર? બહુ ઝાઝા પગથિયા નથી એટલે તમને કાંઈ આળા નહીં ચડે, તમે આવી શકો છો અને તમે બિલકુલ ચડી શકો છો, બરોબર? કે બહુ ઝાઝા પગથિયા નથી એટલે કાંઈ તમારી કાંઈ વાંધો નથી. ને આ જો અત્યારે કે ઉપર પણ અત્યારે રાતનો ટાઈમ છે તો પણ કેટલા માણસો, કેટલું પબ્લિક છે એમ તમે જુઓ. એની ડેકોરેશન જુઓ રાતના સમયનો. અત્યારે જે આ લાઇટિંગને શરૂ છે, કારણ કે આજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એટલા માટે આ વધારે પડતું ડેકોરેશન કરેલું છે. આ રાતનો સમય છે અને અત્યારે પબ્લિક પણ ઘણું બધું છે, તમે જોઈ શકો છો. અને આ બાપા સીતારામનું જે મેન મંદિર છે એના ઉપર બોર્ડ મારેલું છે, તો ઘણું પબ્લિક છે અત્યારે. બધા જે અત્યારે ફોટા શૂટ કરે છે, વિડીયો ઉતારે ને બહારથી દૂર દૂરથી લોકો, શ્રદ્ધાળુ લોકો અહીં આવેલા છે, તમે જુઓ. અને આપણે અહીં ઉપર આવી ગયા છીએ અને ઉપરથી હવે તમે આ નીચેનો નજારો જુઓ. અહીંથી જે છે આપણે આ મારી સામે તમને દેખાય છે, અહીંયા બજરંગદાસ બાપાનું મેન મંદિર છે. આપણે પહેલાં ગયા હતા દર્શન કરવા, તો એ જગ્યા છે. અને આ લાઇટિંગ જો કેવી કરેલી છે. હવે આપણે જઈશું અંદર, તો હું તમને અંદર જઈને બતાવું કે અંદર શું શું છે એમ જોવા માટે, જોવા લાયક. તો તમે અહીં આવો તો બિલકુલ અવશ્ય આવી શકો, અહીંયા ગમે ત્યારે આવી શકો છો. હવે આપણે જઈએ ઉપર. તો અહીંયા તમે આવો એટલે પહેલાં તો તમારે છે ને અહીંથી જો આ ઉપરનો જે ઢાળ બતાય ને, તમને ડાયરેક્ટ પહેલાં અહીંથી એન્ટ્રી ગેટ કરી શકો છો, બરોબર? અને અહીંથી તમે આ અંદર આ જે મેન બજરંગદાસ બાપાનું જે મૂર્તિ મોટી જબરી છે, આપણે અંદર આવી ગયા છે બાપા સીતારામ. તો આ જુઓ તમે, આરસનું આખું મંદિર બનાવેલું છે, આરસનું છે. અને મિત્રો અહીંયા તમે આવો એટલે તમે ખૂબ જ અનેરો આનંદ અહીં માણશો. તમને અહીંયા એવી મજા આવશે. જો અહીંયા બધા ફેમિલી સાથે ફોટોશૂટ કરાવે છે અને અહીંયા ખૂબ જ અવાલાયક છે. અને આપણે હવે જવાનું છે દર્શન કરવા. તો તમે જુઓ કે આ મેન મંદિર છે, બરોબર? તો તમે અહીંયા આવો અને તમે બિલકુલ આવો ને તમને અહીં કંઈ ખબર ન હોય તો તમે અહીંના લોકોને પૂછી શકો છો. અહીંના લોકો બહુ જ સારા છે. અમે પણ આવ્યા તો અમે બધું પૂછ્યું છે, તમને પણ બધું બતાવ્યું છે. તો આપણે હવે દર્શન કરી લઈએ. જય બજરંગદાસ બાપા. આપણે હવે દર્શન કર્યા. આ મોટી જબરી ઘડિયાળ છે. આપણો ટાઈમ તો ખરાબ જ હાલે છે, પણ વાંધો નહીં, તમે જોઈ શકો છો ઘડિયાળમાં. અને હવે આપણે અહીંથી, તો અહીંથી હવે વિશાલભાઈ આપણે ક્યાં જવાનું છે?
આપણે અહીંયા દાદરા છે, એનાથી આપણે ઉપર રામ ભગવાનનું મંદિર છે.
તો ચાલો હવે રામજી ભગવાનનું મંદિર છે ઉપર, તો તમને ઉપર જઈને બતાવું. તો અહીંથી તમે કદાચ ખ્યાલ ના હોય, તમે આવો તો તમે અહીંયા કોઈ પણને પૂછી શકો છો, અહીંના જે લોકો હોય એને, તો તમને ગાઈડ કરશે ગમે ત્યારે તમે આવો એની ટાઈમ. ને આ ઉપર જવા માટેનો રસ્તો છે અને અહીંયા લખેલું કે છે શાંતિ જાળવો, મતલબ અહીંયા દેખાડો નહીં કરવાનો. તો આપણે ઉપર જઈએ, બરોબર? અહીંયા પબ્લિક પણ ઘણું છે અત્યારે, કારણ કે અત્યારે બધા હરવા ફરવા લોકો આવેલા છે. તો જોવો તમે કેટલું માણસો છે. ને આપણે હવે આવી ગયા છે ઉપર મંદિરે અને અહીંનો નજારો તમે જોઈ શકો છો કે તમને કેવો મસ્ત અહીં જે અદ્ભુત અદ્ભુત ને અદ્ભુત જે મૂર્તિ છે ભગવાન શ્રી રામની, હનુમાન દાદા સાક્ષાત છે અને સીતા માતા છે, જે ત્રણેયની મૂર્તિ એકસાથ છે, જેનો નજારો અદ્ભુત છે.
તમે જય શ્રી રામ. ને આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા, અને આપણે પણ અહીંયા દર્શન કર્યા છે ભગવાન શ્રી રામના. કેવી અદ્ભુત નજારો છે, તમે જુઓ, સામે ગણપતિ દાદા છે, બરાબર. અને હવે આપણે અહીંથી નીચે જોઈશું કે નીચે કેવું દેખાય છે. તો એ પહેલાં તમને અહીંયા હનુમાન દાદા બતાવી દો. જો, અદ્ભુત નજારો છે, અદ્ભુત હનુમાન દાદાનો છે. હનુમાન દાદા અદ્ભુત છે. તમે આવો, અવશ્ય આવો. અને આપણે હવે જે નીચેથી આવ્યા ઉપર, તો આપણે અહીંથી ઉપરથી જોઈ કે કેવું દેખાય છે એમ. તો આ તમે જો ઉપરથી કેવું દેખાય છે, ખૂબ જ સરસ છે. અને આપણે હવે જઈશું અહીંથી સાઈડમાં. તો અહીંથી પણ હું તમને દેખાડી દઉં કે અહીંયા કેવો નજારો છે, તમે અહીંથી પણ જોઈ શકો છો. અને અહીંયા દીવડા પ્રગટાવ્યા હતા, તમે જુઓ, કેન્ડલ છે, મોમબત્તી છે, દીવડા છે. અને અહીંથી ઉપરનો નજારો જુઓ કેવો ખાસ છે. અને આ મારો મિત્રો છે, બહુ જ ખૂબ જ ખુશ થયા છે અહીંયા આવીને. અત્યારે અમે બધા દૂરથી આવેલા છીએ, અમે કાંઈ જોયું છે નહીં, પણ અહીંથી પૂછી પૂછીને ગાઈડ થઈને બધે આવ્યા છીએ. અને અહીંના લોકો પણ બહુ જ ખૂબ જ સારા છે, જે આપણે બધું બતાવે છે. અને મારી સાથે વિશાલભાઈ છે, ગેમર છે, જે ગેમિંગ રમે છે, બહુ જ જોરદારના ગેમર છે, બરોબર. તમે બધા મિત્રો અત્યારે આવેલા છીએ, અમે 5-4 જણા છીએ. અને હવે તમે જો એવું લાગે તો તમને લોકેશન ડિસ્ક્રિપ્શન. તો હવે આપણે મિત્રો નીચે જવાનું છે. હવે આપણે દર્શન કરી લીધા છે અને મજા આવી ગઈ છે મિત્રો ખૂબ જ તે. અને તો હવે હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં લોકેશન નાખી દઈશ, તમે આવવું હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ. અને આમ તો તમારે લોકેશનની કાંઈ જરૂર છે નહીં, કારણ કે બજરંગદાસ બાપાનું નામ જેવા બગદાણાવાળા બજરંગદાસ બાપા, જે અહીંયાના લોકો, મતલબ તમે વિશ્વભરમાં પ્રસિદ્ધ નામ છે બગદાણા, તમે સાંભળ્યું છે. તો હવે આપણે અહીંથી નીચે જવાનું છે, આ નીચે તરફનો રસ્તો છે. અને હવે આપણે જવાનું છે મેળા તરફ. તો આપણે આવી ગયા છીએ મેળામાં. હવે તો પાછળ જોઈ શકો તમે કે મેળો છે. તો આપણે હવે મેળામાં આવી ગયા છીએ અને મેળામાં જોવા જવાનું છે આપણે કે શું શું છે. તમે સાંભળો, તમે જુઓ અહીંયા, તો અહીંયા ખૂબ જ બહુ જ મજા આવે એવું છે. અત્યારે રાતનો સમય છે, માણસો બહુ જ છે અને મારી પાછળ જોર જોરથી ગીત વાગે છે. તો આપણે કોપીરાઇટમાં આવે એ માટે આપણે ગીત તમને નથી સંભળાવી શકતા, પણ તમે અહીંયા આવો, આ પૂનમને એવું છે એટલે બહુ મજા આવે એવું છે. બજરંગદાસ બાપાના અહીંયા તમે ધામમાં આવો, અવશ્ય આવો. અને તમને ખબર ન હોય તો કોઈને પૂછો. તો આ જો ચકડોળ છે અને ઘણી જગ્યા છે બેસવાની, તો ઘણું બધું છે અહીંયા. અને આ બધા મારા મિત્રો છે જે પાછળ છે, મારા સબસ્ક્રાઈબરો મળ્યા છે, તો એ મને કે મને વિડીયોમાં લ્યો, તો એ પાછળ ઊભા છે. અને આ તમે ચકડોળ જોઈ શકો છો તમે, ખૂબ જ અદ્ભુત નજારો છે, બહુ જ મજા આવે એવું છે મિત્રો. પણ હવે આપણે જઈશું ઘર તરફ. તો હવે આપણે મેળામાં બેસવાનું થતું નથી, મોડું થાય છે. દોસ્તો, હવે આપણે જઈશું ઘરે, તો મોડું થઈ ગયું છે. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. બાપા સીતારામ.